રાજકોટના માલધારી ફાટક પાસે વંદે ભારત ટ્રેનની અડફેટે આવેલી આ હૃદયદ્રાવક ઘટનાએ સૌને હચમચાવી દીધા છે. સોશિયલ મીડિયા પર ફેમસ થવાની ઘેલછા કેવી રીતે કાળ બનીને ત્રાટકે છે તેનો આ જીવંત અને કરુણ દાખલો છે. સોશિયલ મીડિયાની આભાસી દુનિયામાં વાહવાહી મેળવવાની લાલસામાં હવે લોહિયાળ બની ગઈ છે. રાજકોટની ગોંડલ ચોકડી નજીક માલધારી ફાટક પાસે આજે એક એવી ઘટના સામે આવી છે જે જાણી અને કોઈનું પણ કાળજું કંપી ઉઠે. High speed Vande Bharat train જ્યારે પોતાના નિર્ધારિત રૂટ પર પસાર થઈ રહી હતી, ત્યારે રીલ અને સેલ્ફી બનાવવામાં મશગુલ ત્રણ યુવાનો આ કાળમુખી ટ્રેનની અડફેટે આવી ગયા હતા. અકસ્માત એટલો ભયાનક હતો કે ટ્રેનની ટક્કરે આ યુવાનો ફંગોળાઈ ગયા અને બે યુવાનોના તો ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યા છે. મૃતકોની ઓળખ સંદીપ પટેલ અને સંદીપ કોહરી તરીકે થઈ રહી છે, જેઓ મૂળ ઉત્તર પ્રદેશના વતની હતા અને અહીં કારખાનામાં મજૂરી કરી અને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા હતા. તો ત્રીજો યુવાન કપિલ પટેલ અત્યારે હોસ્પિટલમાં જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. પોલીસને ઘટના સ્થળેથી મળેલા મોબાઈલ ફોનમાં ટ્રેક પર લેવાયેલી સેલ્ફીના જૂના ફોટા પણ મળી આવ્યા છે, જે સાબિત કરે છે કે આ જીવલેણ શોખ તેમને મોત સુધી ખેંચી ગયો છે. પ્રશ્ન એ થાય છે કે શું થોડી લાઇક્સ અને વ્યૂઝ માટે તમારી કિંમતી જિંદગીથી પણ વધુ મૂલ્યવાન બની જાય છે? આપનું શું માનવું છે, અમને કમેન્ટમાં ચોક્કસથી જણાવશો.